કેટલી ભરી? કેટલી ભરી?
35.
35 ગુણી ભરી. હે? કેટલી?
નમસ્કાર મિત્રો, ફરીથી એક વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા એક ભાઈ છે, ગાલ ઉપર હાથ રાખીને ઊભો છે. હવે કેમ કે આ ભાઈ વેપારી છે, વેપારીને ભાઈ જોરદાર કુટાઈ કરવામાં આવી છે, કેમ કે જોરદાર એને ધોલાઈ કરવામાં આવી છે, ઢસડી ઢસડીને મારવામાં આવ્યું છે. કેમ કે અમુક વેપારી હોય ને ભાઈ લખણના ખોટા હોય. હવે આ વેપારી જુઓ ભાઈ, એની ઉંમર તો આપણે જોઈએ એમ થાય કે બિચારો ગઈઢો માણસ છે, પણ ગઈઢા માણસને ભાઈ ડીબી નાખાય આવા ધંધા કરતા હોય ને તો. હવે આ વ્યક્તિ વેપારી ભાઈ કંઈક એવું કરતો, ખેડૂત પાસે જતો અને એની માંડવી જેવો ને ભાઈ નક્કી કરાવ્યો હતો આટલા પૈસામાં આપણે ભરી જશું માલ, અને પછી ખેડૂતને ભાઈ માંડવીના ઢગલા ભરી જતો. પછી માંડવીના ઢગલામાંથી ભાઈ જેમ કે 100 મણનો ઢગલો છે, 200 મણનો છે, કોઈને 500 મણનું છે, આપણે તો ભાઈ અંદાજો આવી જતો હોય આપણો માલ હોય તો ભાઈ 200 મણનો ઢગલો હોય એમાં ભાઈ 150 મણ જ થતું. કેમ કે ખેડૂત સોરી આજે વેપારી છે ને 30 ગુણી ખેડૂતને ખબર ના પડે એવી રીતે વજન કાંટામાંથી ભાઈ વધારાની લઈ લેતો. હવે એનો ભાંડાફોડ જ્યારે થયો ને ત્યારે ભાઈ બધી ખબર પડીને પોતે જુઓ એના મોઢેથી કબૂલ કરે છે. તો તમને વિડીયો બતાવું છું અને વિડીયો જોયા પછી તમારા ફેમિલીમાં અવશ્ય મોકલજો અને વિડીયોને લાઇક અને આવા વેપારી માટે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
પાલખડા કેટલી ગુણીનું કર્યું?
35.
35 ગુણીનું.
આવું કેટલો ટાઈમ
આટલું 35 ચોરીને ગુણી ચોરીને 35 ગુણી ચોરીને. હા કે ના?
હા.
હા. હવે આવી કેટલી ગાડીની અંદર કેટલા રૂપિયા કમાવશો?
અમે ગાડી એ રીતે એટલું ભરીએ ને તઈ 15-20 હજાર રૂપિયા વધે.
તો ખેડૂતને વાહે શું વધે?
એ તો હું સમજુ.
તમે કેટલા વર્ષ ત્યાં વેપારનો ધંધો કરો?
વેપારના તો ઘણા વર્ષ.
કેટલા વર્ષ ત્યાં?
ચોરી કેટલા વર્ષથી કરતી?
ચોરી 5 વર્ષ.
હા, 8 વર્ષ ત્યાં. કેટલા વર્ષ ત્યાં?
હા, 5-8 વર્ષ.
ના, હકીકત.
એમ જો બીજું પૂછો કે હે?
હકીકત.
35.
કેટલી ભરી?
કેટલા ટાઈમ?
કેટલા ટાઈમથી આવું હાલે? કેટલા ટાઈમથી આવું હાલે?
ખાલી ગાડી લઈને આવ્યો. આગલી ગાડીમાં કેટલી ગુણી ચોરી હતી કે કહી દે.
હકીકત.
15 હોય.
15 20.
15. આ હું કેટલા વર્ષથી હાલે છે?
કેટલા વર્ષ હમણાં જ નુકસાની
નુકસાની તમારે જાય.
આ કેમ થાય ખબર હે?